જો જો ને હજી એમ કે મારે બાટલો નથી ચડાવો, નથી ચડાવો બાટલો. વાતાવરણ એવું હાલે ને કે વાત જાવ તો બધાને એક જ પ્રોબ્લેમ છે, જેટલા પેશન્ટ આવતો હતો ને બધાને શરદી ને ઉધરો ને શરીર આખું દુખે. વાત છે, જો આજે ફર્સ્ટ ટાઈમ વાર જોશના ગાડી હાકે છે, ભલે ઇલેક્ટ્રિક. જોશના આવડી જાય કે આ કેટલા કેટલા જોઈને મોઢામાં પાણી આવે છે. આને ખાવા તો ને તો હું વાટકો લઈને લઈ જતા, આ મારે લઈ દેવો પડે એમ. જો દવાના જો કીધા બેન તમે તમારા આ બાપરે બાપ, આ જો તો જો જોશના દવા લઈને આવી ગઈ છે. અને ભાઈ આ છે ઉધરસની બોતલ અને તે પી લીધી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય પ્રગતિ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને કાલે છે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ ને આજે છે ને હવારના પરમાં જો આ કાલની માંદી પડી ગઈ હતી ને તો કામ કરવા ગીતાબેનને બોલાવવા પડ્યા. ને ગીતાબેન તમારો આભાર કે તમે આવીને કેટલું કામ કરી દીધું ગીતાબેને, સાચું બધી કામ કરી દીધું.
સાચું બધું.
અને ઉપરથી ભાઈ છે ને આજે મને તો થોડું ઘણું સારું છે, વાંધો નથી, બરાબર. આને હાલત ખરાબ છે અને ગીતાબેને પણ મજા જેવું નથી. કા ગીતાબેન?
હા, મારે દવા લેવાની છે.
આની દવા લેવાની છે, આની દવા લેવાની છે. તો ફટાફટ જાય વેરાવળ અને બધી લેતા હોય ને થોડું ઘણું શોપિંગ. હવે આપણે કંઈ શોપિંગ કરવાનું ઉત્તરાયણ બાકી છે કે થઈ ગયું છે?
થઈ ગયું, થઈ ગયું.
તમારે ગીતાબેન કંઈ લેવું?
નહીં, એવું કાંઈ નથી.
બધી લેવાઈ ગયું?
લેવાઈ ગયું.
અરે વાહ. હવે ફટાફટ જાય વેરાવળ, થોડું ઘણું આને છે ને બે ત્રણ ઇન્જેક્શન દેવા પડશે, બાકી આ એમને સારી નહીં થાય. આમાં મારી મમ્મીને હવે કાલે આવી જાય બરાબર ફાઇનલી, એટલે જોશનાને હવે રાહત થઈ જાય. એક મહિનો દિવસ આ છોકરીએ બહુ કામ કર્યું ભાઈ, કંઈ ઘટે જ નહીં. છેલ્લે જાતે જાતે ઓલો નથી તો કાંઠે જઈને ડૂબી જાય, એની જેમ કાંઠે આવીને બધી પરતી જ જાય. હાલો તો આમાં નક્ષભાઈ તૈયાર થઈ ગયા. નક્ષ લાવો સાહેબ, હાલો. જો જો ને હજી એમ કે મારે બાટલો નથી ચડાવો, નથી ચડાવો બાટલો, તો ઇન્જેક્શન લઈ લઉં.
નહીં. હા, છે.
તો સાહેબને વાત કરી દીધું, ઇન્જેક્શનમાં પતી જતું હોય ને તો ઇન્જેક્શન, બાકી જોશનાનો બાટલો આપણે દેવો જ પડશે બરાબર. અને હું સાહેબ હારે વાત કરી આવું હું કંઈ બરાબર. દવા લઈ લીધી અમે બધાને ભાઈ, એટલા માંદા પડી ગયા ને વાતાવરણ એવું હાલે ને કે વાત જાવ તો બધાને એક જ પ્રોબ્લેમ છે, જેટલા પેશન્ટ આવતો હતો ને બધાને શરદી ને ઉધરો ને શરીર આખું દુખે. ને વાત નહીં માનો, જો આ જોશના હાથમાં પડીકા જો દવાના, જો કીધા બેન તમે તમારા આ બાપરે બાપ, આ જો તો ખરા આ ઓલા હું એટલે હું કે ઉત્તરાયણના તમે પડીકા સિક્કીના લીધા કે હું આ બોતલું ને આ બાપરે બાપ ભાઈ.
બધા કરતા વધારે ડેન્જર
વિચાર તો કરો કે ભાઈ કેટલા બધા અટાણે લોકો માંદા પડી જાય ને હમણાં પાછો તહેવાર પણ આવે, બોલો શું થાય. હવે તો દવા બધી લેવાઈ ગઈ છે ને વાંધો ન થયો. જોશનાને એક્ઝિશનમાં પતી ગયું, બાટલો લેવો નથી પડ્યો. બાકી મેં તો સાહેબને કીધું તું બે ત્રણ હોયું મારો નહીં ભાઈ હવે, તો સાહેબ કે નહીં વાંધો નહીં આવે. ઘરે પહોંચી ગયા છે ને પોતપોતાના પડીકા રિવાજ પ્રમાણે છે ને જો ખોલી લીધા છે જોશનાએ. જો આટલી દવા, આટલી બધી દવા તને આપી હતી? હું
દવા તો બહુ મીઠી લાગે છે.
મીઠી હોય દવા એમ? હા, તારે દવા પીવી ને ભાઈ? હવે નક્ષબેન દવા ના પડે તો રાઈડ કાપે બરાબર. આનું બહુ ધ્યાન રાખવું પડે હે ને, આ પીવાની સોર છે ને દવાની બહુ મોટી સોર છે, મને એની ખબર છે.
ત્યાં પી ગઈ.
એ તો આજ પી ગઈ. હાલો ભાઈ, તો હું એ મારું પડીકું ઉખડીને પી લઉં દવા ભાઈ, ફટાફટ સારું કરવાનું છે યાર. હાવ માંદા છે ને, માંદા હોય ને એટલે યાર હાવ મજા જ નથી આવતી યાર. ઇન્જેક્શન આપ્યું ને ભેગો પાવર તો જો આવી ગયો.
શું કે આમ દોડતી કરી દીધી, કામ કરવા માંડી ગઈ જો આમ.
પાવર આવે કે ન આવે, કામ તો કરવું જ પડે.
ફેર પડ્યો નથી પડ્યો ઇન્જેક્શન દીધું પછી?
ઘણો, 80% ફેર પડે.
હા, હાલો ફટાફટ ગાયને આપી આવો ને પછી ભાઈ છે ને કંઈક નાસ્તો કરીએ, કેમ કે ઉત્તરાયણની ખરીદી તો કરીએ આવ્યા પણ ભૂખમાં લાગી. જોશના તો હુઈ ગઈ હતી 2 કલાક સુધી, બોલો હું તો જાગતો હતો. નાસ્તો આવી ગયો છે જો મમરા ને બિસ્કિટ, અને અહીંયા જો જોશના બનાવે છે ચા. પણ આ વખતે મને એમાં કંઈ સમજાણું નહીં, આ જોશના એ મમરા એમણે વગાડી નાખ્યા. જોશના આમાં તે માંડવીના બિયાનો નાખ્યા કે પછી શું કહેવાય ઓલું બીજું શું આવે, ભૂંગળાનો નાખ્યા?
મમરા છે, સવાણું ના.
એ સવાણું બધું મમરામાં કંઈ ન હોય. હાલો ભાઈ, તમે લોકો કીધું છે ભાઈ કે મમરામાં કઈ હોય કે ન હોય, આ કે સવાણામાં બધું એમ નહીં. મારા માટે તીખા કાના વગેરે
ખાઈ લો.
આ સે એવા ખાઈ લેવાને, આ એ થોડાક લેવા તો એમાંથી આ ખાઈ લે. બોલો હાલો ફટાફટ ચા આવવા દો, ચા આવવા દે. હું જો મારા આમ
એટલે હું વેગળી માંડીને બેઠી.
5 રૂપિયાની ચા આપી દો. હાલો ભાઈ, હું પેલા ફટાફટ નાસ્તો કરેલો.
5 રૂપિયાની પ્લેટ સાથે.
નાસ્તો હજી તો મેં નથી કર્યો, જોશને મને બીજું કામ એક્શન દીધી તો હું કરું હવે આગળ કહેતો મને
હો.
હડી નથી કહેતી કે માંડવી પાક બનાવો, બિયા ભરડી દઉં.
એ તો કરી જ દેવાનું હોય.
હાલો તો આગળ છે ને ભાઈ માંડવી પાક બનાવવો પડશે, પેલા નાસ્તો કરી લઈએ આપણે. આ કેટલા કેટલા જોઈને મોઢામાં પાણી આવે છે, આને ખાવા તો ને તો હું વાટકો લઈને લઈ દીધા, આ એ મારે લઈ દેવો પડે એમ.
હવે આવી દે ભાઈ, કઈ વાંધો નહીં.
તો લાડવો તારો છે ને ચીક્કી મારી છે, બરાબર?
કઈ તમારે.
ના ના ના, આજે જો ઉધરા આવે ને હજી લાડવા ખાણ. ભાઈ હજી લાડવા છે ને જોશનાએ બનાવ્યા, બાકી એવડા એવડા લાડવા કઈ વેસાતા ના મળે કા, માખ્યું ગમે ત્યાંથી આવી જાય જો ગોળ થાય એટલે. જો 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 જોશના મેરા વાગે, જોશના લાડવા.
અટાણા આમ ઘેરના લાડવા જ ખાવાની મજા આવે.
તો ભાઈ મારી ફેવરેટ ચીકી છે ને જોશના લાડવા ભાવે. ચાલો કેટલા કેટલા ભાવે જરીક કમેન્ટ કરી દઉં કે હું ખાઈ લઉં ચીકી. નક્ષભાઈ કઈ ના હુતા હતા ને ઉઠતા નથી ને મમ્મીએ કીધું કે નકુ ઉઠીએ, તાર મમ્મીએ એમ કીધું કે પછી ભાઈ તું ઉઠતો નથી, તું રાતે પછી છે ને અટાણે ઉઠતો નથી ને રાતે પછી ઉઠતો નથી. મારે દીકરો હાલ 4 વાગે જે ઉઠવું ને એ જો તો અમારા નક્ષભાઈ ફૂલ નીંદરમાં છે. અમારા નક્ષભાઈને છે ને ઉઠવું હોય ને તો જ ઉઠે, એની રીતે ઉઠીને હાલે, હું હોય ને તો કદનો જવાબ જ ના દે. બોલો ને જોશનાએ કીધું કે ભાવેશભાઈને ઉઠાડો, બાકી હજી જો બગા જોઈ લે તાણી તાણી બગા કે એ એ એ આવ કરતા એ કેતા. અને બધાને જો પાન ને વીર વિખેરને જોઈને થતું હોય તો એવું ના સમજતા કે જોશના છે ને વારતી નથી ને સાફ સફાઈ નથી કરતી, બરાબર? એમાં જોશનાનો જરાય વાંક નથી, કેમ કે લગભગ આખા દીમાં જોશના છે ને 3 થી 4 વાર વાયરું આગળ ઉઠીને પાછી જાય ગઈ ને ત્યાં છે ને તમે વાત નહીં. જોશના આ કેટલો પવન છે તારે ભરાય જ જાય, શું કરશું હવે તારે?
હવે હાન સુધી વારવું જ નહીં.
જો ભાઈ જમરૂખડી છે ને તો પાન આવે ને તો જોશના આમ બધી ભરાય છે કા કેવું રોયાણ હાલે કા, ઉત્તરાયણ છે એટલે આવું રહે કા.
કાલ હાન સુધી છે.
જોશનાને એવું કહેવાનું છે કે ઉત્તરાયણ છે ને એટલે આવો પવન રહે ભાઈ. મેં કીધું પવનને ખબર હોય કે ઉત્તરાયણ છે એવું કંઈ હોય જોશના?
કાલ હાંજે 6 થયા ને એટલે પવન પડી તો સાંજના 5, 5:30 વાગી ગયા છે અને કાલે એક મહિનો દિવસ થાય છે.
વાહ રે વાહ.
મારા મમ્મી ને મારા પપ્પા જાત્રા ગયા ને એના કાલે એક મહિનો દિવસ થાય છે અને કાલે આવે છે, તો કાલે અમારે એને તેડવા જવાના છે. અને ભાવેશ જો અહીંયા અત્યારે છે ને ગાડી સાફ કરે, કાલે મમ્મીને ને પપ્પાને તેડવા જવા તો.
નવી નવી ગાડી ચમકાવી દઉં ને.
તો થોડીક હું સાફ કરવા લાગુ.
અરે ના ના, તું તારું ઘરનું રસોઈનું કામ કર, હું ને જો મારો નખ જો પોત ઓલું કરે જો અંદર.
તો જો નક્ષભાઈ છે ને અંદર એ અંદર સાફ કરે, ભાવેશ ધૂળ કાઢે.
હા, તો પછી ફટાફટ આડી નવી કરી દઉં જો.
તો આપણે કાલે શું કહેવાય કે એકલા હતા, તો કાલે અમે પાછા બધા ભેગા થઈ જાહું. અને મમ્મી ને પપ્પા હોય નહીં તો મજા તો ન જ આવે, કેમ કે હોય ત્યાં સુધી જો આપણે કંઈક ખોટું કરતા હોય તો આપણે સલાહ આપી શકે ને આ મહિનો દિવસમાં આપણે આપણી રીતે અને થોડીક જવાબદારી આવી જાય. અને ભાવેશને એમ ખબર પડી ગઈ કે આપણે ખુદ લેવા જઈએ ને તો ભાવ કેવો હોય, નહીં ભાવેશ? એટલે મહિનામાં
તેમાં છે ને ભાઈ, બાપ ઈ બાપ ને મા ઈ મા, બરાબર? ગમે એટલું રખડીએ, ગમે એટલું ફરીએ.
એમ ના, તમને આમ ઘણી વાર પપ્પા ઓલું કરતા હોય તો તમને એમ થાય કે પપ્પા મને સલાહ દઈને નથી, તો તમને ખબર પડી ને કે હું મારી રીતે કર.
એ તો એમ જ હોય, જીવ હોય જ્યાં સુધી કોઈ પણ વસ્તુ હોય ને ત્યાં સુધી એની કદર ના થાય, ને ના હોય ને ત્યાં જ એ વસ્તુની કદર થાય, એ મને ખબર પડી ગઈ.
એટલે હવે
વાત છે, જો આજે ફર્સ્ટ ટાઈમ વાર જોશના ગાડી હાકે છે, ભલે ઇલેક્ટ્રિક. જોશના આવડી જાય કે આમ ઠોકી દે, એ મને કહી દે પેલા. ચાલુ કેમ થાય તો ખબર છે ને? એ ગઈ ગઈ ગઈ. એ એમ લીવર ના હોય જિંદગીમાં કોઈ ગાડી હાક્યું? હા, જોશનાને ફર્સ્ટ હજી તો મને એમ કહેતો હોય કે ભાઈ ફોર વ્હીલ શીખાડો, બરાબર? મારે એને કેમ ફોર વ્હીલ શીખાડો જિંદગીમાં કોઈ?
આમાં બેટરી નથી.
ભાઈ સારું છું બેટરી નથી. બાકી આ જોશના ભાઈ, તમને શું લાગે જોશનાના સ્કૂટી આવડે?
મને આવડે, લાવો સાંડુ હોય આમાં ચાર્જિંગ કરી દો ને સાંડુ હોય શીખવી લઈ આવજો.
શું આવડે? તો ભાઈ એમાં મારે સ્કૂટી નહીં ગોતવા આવવી પડે ને તને ગોતવા આવવી પડે.
કઈ ગોતવા ન આવવી પડે.
અરે ભાઈ, તમને શું લાગે જોશનાનું કામ છે ભાઈ? હજી તો મને ઘણી વાર શું કહે, ભાવેશ મને ફોર વ્હીલ શીખાડો, ફોર વ્હીલ શીખાડો.
હો, એટલે મને તમે એમ સમજતા ને મને આવડતી નથી. લાવો વેરાવળથી ને કઈ લેવું તો લઈ આવજો.
બાયુના કામ ને
એક્ટિવા જ લઈને જાઉં, હાલ આને લઈને જાઉં.
તું પાછી ભૂઈ નહીં ભાઈ.
પાછી એમ કે
હકીકતમાં છે ને ભાઈ, જો હું તો જો કે લેડીઝ ઘણી ખરી છોકરીઓને હાંકતી હોય, પણ ભાઈ છે ને છોકરીઓનું ડ્રાઇવિંગ છે ને ભાઈ, શું કહે કે એ બી બહુ જાય, વાંધો એ પડે કે સામેથી વાહન કે આવે ને તો ઘણી વાર જોતો હોય સાઈડમાં રોકી દેતી હોય, પછી થોથરાઈ જાય.
હાલો તો અમે જઈએ.
બહુ એક્સિડન્ટ બહુ આપણે જોતા હોય ભાઈ, બહુ મોસ્ટ ઓફલી થતા હોય.
હાલો અમે જઈએ.
એનું કારણ રીઝન જો તમારાથી આસ થાય છે, આમ આમ દોરીને જ હાલે, તમારાથી આમ હાલે નહીં, બાકી કંઈ કામ નથી તમારાથી.
લાવો ની પૈસા દઉં ને આમાં ચાર્જિંગ કરી દઉં છો.
નહીં નહીં નહીં, મસ્ત ગાડી સાફ સફાઈ કરી નાખીને કેમ હે આમ નવે નવે એવી શોરૂમમાં થઈ ને.
વાહ, હું વાત છે, જબરું કામ કરી નાખ્યું. કાંઈ ઘટે નહીં. આમાં એક જે ગાભો બાભો આમ પીસ બીસ મારે ના કાચ બાસ ને સાફ કરવા.
મેં એટલી સાફ કરી દીધી, એટલી ધોઈ દીધી, મારા હાથો ઘહી નાખે તો હજી જોશને એમ કહે કે કાચ સાફ કરી નાખો.
જો અને અહીંયા આટલામાં છે ને બધીમાં આ કાચમાં બધીમાં પીસતી મારો. હાલો
એક જ ઓલો, હા ઓલો ઉઘડો ઓલો છે ને ભાઈ, પાવડર બહુ ઉઘડો, બરાબર?
કામ કરવું તો પૂરું કરવું, બાકી ન કરવું.
હા, હાલતી થાય એટલી મેં ધોઈ દીધી તો આને દયા ન આવી. બોલો કે હવે હું એ મારતો હવે વાંધો નહીં. જો ભાઈ આ બધી આપણે કાઢ્યા હતા ને એ બધી અંદર નાખી દઈએ. બાકી જો ઓલા બેહવાના સીટુના અહીંયા છે એ બધું અંદર મૂકી દઈએ વ્યવસ્થિત. ને ગાડી આપણી ભાઈ શું સર્વિસ તો નથી કરાવી, કંઈ રૂપિયા તો નથી દીધા, તે આપણે સારી કરી દી. મારે જેવી થઈ ને ધોવાણ એવી આપણે ધોઈ નાખી. ફ્રેન્ડ આવી ગયો છે ને, કેમ છે આનંદ? મજામાં ભાઈ?
બસ મજામાં ભાઈ, કાંઈ ઘટે નહીં.
ભાઈ તમે રખડતા રખડતા ગમે તે આ બાજુ અમારા ગીરમાં આવી જાવ. હે
આવવું જ પડે ને ભાઈ, તમારો પ્રેમ ભાવ એટલો હોય તો ન આવવું પડે.
કપડાં વપડા લેવા આવ્યા હતા એમ ને?
આવો ભાઈ, કપડાં લઈ લીધા, આપણે ભાલકા તીર્થના દર્શન કરી લીધા, કાંઈ ઘટે નહીં.
કાનોડાના દર્શન કરી લીધા કા? અને શું આપણી બ્લોગની ચેનલ તો હાલે કે ધીમે ધીમે
ધીરે ધીરે હાલે છે, આપણે મૂકીએ છીએ ટાઈમ મળે એ પ્રમાણે.
આમ સારી મહેનત કરીને ફટાફટ મિલિયનમાં વ્યૂ લાવવાના છે યાર આપણે.
હવે એ તો આપણા દર્શક મિત્રોની બધાની જેવી ઈચ્છા.
હા ભાઈ જો અમારા ફ્રેન્ડ છે ને બરાબર, આને પેલા અમે તો ભાઈ ઘણી વાર મળ્યા બરાબર. તો પ્લીઝ ચેનલ મેં મૂકી છે ટાઇટલની અંદર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત મજાના બ્લોગ બનાવે.
હા
અને રોકાવું કે ભાગી જાઉં?
હા, ભાગવાનું છે ભાઈ.
આ રીતના અહીંયા આવે ને તે ભાગવાનું જ હોય. કોઈ દી મને એમ નથી કીધું કે આજ રોકાવું. બોલો મારે એક ક્યારેક તો રોકાવાનું કહું.
કંઈક વિચારીએ નિરાંતે, પછી આવીએ ટાઈમ લઈને તો રોકાઈ જવું.
બાકી આપણે છે ને એ બાજુ અમે આવીશું ત્યાં તમારે ઘેર આવીશું ભાઈ. આ ભાઈ ઉના રહી બરાબર. હવે આપણે ક્યાંક સોળો માતાજી જતા આવીશું ને ફાઇનલી એમના ઘરે જવાનું છે ને, એને ઉતાવળ થાય છે, કપડાની ખરીદી કરવા આવ્યા હતા ને હજી અહીંયા પૂગે છે ઓછામાં બે કલાકનો રસ્તો છે કે ફટાફટ નીકળી જવાનું કે બોલો મહેમાન રોકાતા નથી.
હા હા, 2-2.5 કલાક જેવું થાય. હા,
હવે જોશ ને મહેમાન રોકાતા નથી, ફટાફટ ચા પાણી તો પી દો. હાલો
આવા મહેમાન ન આવે એ કરતા હારું. આ તો ખાલી મોઢું બતાવીને વહી જાય, શું કામ ના?
હવે એને મોડું થાય તો શું કરું?
તો પછી વહેલું અવાય.
તો એક કામ કે તું ભજીયા ભજીયાને બનાવી ને ખાલી તો બધે ખાઈ લઈએ.
હા તો આપણે ક્યાં આગળ આપણે સુલો પ્રેગટાવી દઈએ.
આને શું કહેવાય કે કે ભજીયા બનાવી નાખો
પૈસા થોડા બનાવે તો અમારે રોકાવું પડે, રાત ન થાય અમારે પૈસામાં રહીએ તો.
એટલે કાંઈ
જવું પડે એમ છે. પાછા પાછા અમે ટાઈમ લઈને અમે કીધું વાહ ફાઇનલ આવવાનું જ છે.
ફાઇનલ. ચાલો ભાઈ નેક્સ્ટ ટાઈમ એમ કહે છે કે નેક્સ્ટ ટાઈમ ફાઇનલ આવી છે ને ત્યારે જમશે બરાબર.
હા ફાઇનલ, હા ત્યારે જમશું.
જો જોશના દવા લઈને આવી ગઈ છે અને ભાઈ આ છે ઉધરસની બોતલ અને તે પી લીધી.
હા, આજ તો મારે તમારી ઉપર વિશ્વાસ નતો આવતો, તે હું કહું પાઈ દઉં છે, આ મારે હમે પીવી ને તો મને ખબર પડે.
હા શું બોલે? હાચી વાત છે ફેમિલી. ચાલો બસ આજના બ્લોગમાં આટલું. હું દવા પી લઉં છું અને જલ્દી સારું થઈ જાય એવી જરીક ભગવાનને પ્રાર્થના કરજો બધાય બરાબર. તો ગુડ નાઇટ, જય દ્વારકાધીશ ને બાય બાય.